ધાનેરામાં છેલ્લા કેટલાક સમયથી પુલ અને સર્વિસ રોડથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા, ત્યારે છેલ્લા ત્રણ દિવસથી DM news ચેનલમાં અહેવાલ પ્રસિદ્ધ થતા રાજકારણીઓ અને તંત્ર જાગ્યું છે અને ખાડા બુરવાની કામગીરી ચાલુ કરી છે. ધાનેરામાં છેલ્લા કેટલાક સમયથી પુલ અને આજુબાજુના સર્વિસ રોડથી હેરાન પરેશાન થઈ ચૂક્યા છે, ત્યારે છેલ્લા ત્રણ દિવસથી DM news ચેનલ દ્વારા અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો અને ત્યારે રાજકારણીઓ અને તંત્ર જાગ્યું અને છેલ્લા બે દિવસથી સર્વિસ રોડના ખાડા બુરવાની કામગીરી ચાલી રહી છે. અને આજે DM news ચેનલના એમડી ધીરજભાઈ પરમાર અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરને સાથે રાખી સવારના નવ વાગ્યાથી ખડે પગે રહી સાંજ સુધી કામગીરી કરવામાં આવી હતી અને સર્વિસ રોડના બંને બાજુના ખાડા બુરવાની કામગીરી કરાવી હતી, જેના કારણે વાહન ચાલકો, રાહદારીઓએ રાહતનો શ્વાસ લીધો હતો. અને ધાનેરા પોલીસ સ્ટેશનના પીઆઈ એટી પટેલ સાહેબે પણ ટ્રાફિક ના થાય તે માટે પૂરતો સ્ટાફ મૂકવામાં આવ્યો હતો. આમ આજે ધાનેરાના લોકો સર્વિસ રોડથી થતા હેરાન, તેઓને હાલ રાહત મળી રહે અને વાહન ચાલી જાય તેવું કામ કરી દેવામાં આવ્યું છે.